નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ લોકોનું ખૂબ ખૂબ સ્વાગત છે ને અત્યારે હાલમાં આપણે ગઢડામાં છીએ, ગઢડા સ્વામિનારાયણ મંદિર, ત્યાં આપણે દર્શનાર્થે આવ્યા છીએ. તો જે મિત્રોને નથી આવી શકતા તો આ એક નાનો એવો મારો પ્રયત્ન છે કે યુટ્યુબમાં આપ જોઈ શકો. ગઢડા જે મેઇન ગેટ આવે ત્યાંથી થોડાક અંદર ચાલીએ તો પુલ આવે, ત્યાંથી આપણો સીધો રસ્તો આવી શકાય અને ત્યાં જે ગેટથી ને એક બીજો રસ્તો પણ નીકળે, તો બે જગ્યાએથી મંદિર આપ આવી શકાય છે. ગેટની અંદર પ્રવેશ્યા પછી બહુ આઘું નથી મંદિર. જો પહેલાં સૌપ્રથમ આ રોડ આવશે ને સાથોસાથ બજાર પણ આપ જોઈ લ્યો. આ રોડેથી સીધા જ આવીએ, પુલ આવશે પહેલાં ગઢડાની અંદર એન્ટર થાય એ ગેટની અંદર, એટલે પહેલાં એક પુલ આવે. પુલ પછી સીધામાં આવીએ એટલે પાંચ કે દસ મિનિટનો પણ રોડ નથી, તરત આવી શકીએ. ને આ ગઢડાની બજાર છે. આપ જો આજે ભીડભાડ બહુ ઓછી છે. જો આ ગઢડાનો આ બહુ જૂનો એક ગેટ છે, આવડા જે છે ને એ બહુ જૂનો ગેટ છે. પછી આ રોડેથી આપણે સીધા આવીએ, જો આ પેલા બજાર જોઈ લો આપ જો. અને આ રોડેથી પુલથી આપ સીધા આવીએ, ગઢડાની અંદર આવીએ એટલે આ મંદિર આવ્યું, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જો આ મંદિર છે, મંદિરનો સમય છે ચાર વાગ્યાના દર્શન થાય, પણ હજી બંધ છે. જો આ મંદિર છે, યજ્ઞ પુરુષ દ્વાર, પ્રમુખ સ્વામી મહારાજના અક્ષર છે એની અંદર. મંદિરની અંદર જાય એટલે મિત્રો પગથિયા ચડવાના આવશે. સૌ પ્રથમ અહીંયા ભગવાન શ્રીજી મહારાજની મૂર્તિ છે, ગુણાતીતાનંદ સ્વામી છે. અને મંદિરનો સમય ચાર વાગ્યાના દર્શન થાય એટલે હજી તો દર્શનને વાર હશે મિત્રો. તો આ વિડીયોને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરજો, આવા ઘણા બધા બીજા પણ વીડિયો આવશે. જો આ ભગવાનના એક બનાવેલું છે, જો વિશાળ લગભગ વીસ ફૂટથી પણ ઉપરની એક મૂર્તિ હશે, બહુ મને આઈડિયા નથી, માફ કરજો, પણ આ એક મૂર્તિ વિશાળ આવે છે મિત્રો. જો આ સ્વામિનારાયણ ભગવાનનું ગઢડા, જ્યાં ભગવાન પોતે આવીને વસ્યા, બે આયા બિરાજમાન, એવું સરસ મંદિર છે. વિશ્વની અંદર ગઢડાનું મંદિર એટલે આપ લોકોને ખ્યાલ જ હશે કે ખૂબ બહુ મોટું મંદિર કહેવાય. ચોક્કસ અવશ્ય દર્શન કરવા આવજો મિત્રો. જો મંદિર છે, પણ આજે દર્શન હજી સમયને વાર છે મિત્રો, હજી બે કલાકથી વધારે પણ વાર છે. જય સ્વામિનારાયણ. તો મિત્રો આ મંદિર છે, અહીંથી થોડાક પગથિયા ચડીએ પણ મંદિર ધોઈ રહ્યા છે, સેવા ચાલુ છે. સેવકો ત્યાં એટલે આપણે ડિસ્ટર્બ થાય એટલે જવાય નહીં આપણે, કારણ કે મંદિર ધોઈ રહ્યા, હજી તો બે કલાક પછી દર્શન થશે. જો આ મંદિર છે, અહીંયા પ્રેમવતી પ્રેમવતી રે ઓલું કહેવાય, પ્રેમવતી ભોજનાલય છે. તો અહીંયા આપણે આઈસ્ક્રીમ, જો આ બધું આપણે નાસ્તાનું પણ મળશે, સોડા મળશે, કોન મળશે, બાળકોને આઈસ્ક્રીમ ફાવતો હોય તો આઈસ્ક્રીમ મળશે. એવી અલગ અલગ વસ્તુઓ અહીંયા મળે છે, વેફર ને એવું પણ મળે છે. તો કેન્ટીન પણ આપણને આપણને તમને બતાવી અને હવે બુક સ્ટોલ બતાવવા જઈ રહ્યો છું મિત્રો. સ્ટેશનરીની બધી વસ્તુઓ અહીંયાથી મળી રહેશે, વચનામૃત, ભગવાનના ફોટા, અહીંયાથી આપણને આપણે ઘણી બધી વસ્તુઓ પણ આપણને મળી રહેશે મિત્રો. જો આ મંદિર છે, અહીંયા ભેટ સેવા સ્વીકારવામાં આવે છે. જે ભાવિકો શ્રદ્ધાળુઓ આવતા હોય તો ભગવાનના ચરણે કોઈને કોઈ સેવા લખાવતા હોય છે. જો આ મંદિર અત્યારે ધોવાઈ રહ્યું છે, આ મંદિર આપ નિહાળી શકો છો, બહુ ભવ્ય મંદિર છે. અને હું હાલમાં ગઢડા અત્યારે જોબ કરું છું, તો એ માટે હું સ્પેશિયલ આ મંદિર મારા ઘણા મિત્રોને જોઈ શકે એટલે હું તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈવ કરજો મિત્રો. ગઢડા આવો તો ચોક્કસથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો, શેર કરજો. અને આપણને લોકેશન છે ને એમાંથી પણ મેપની મદદથી પણ આ મંદિર મળી રહે છે, કારણ કે વિશ્વમાં ખૂબ સુપ્રસિદ્ધ મંદિર છે. જય સ્વામિનારાયણ ભગવાન.